સમારોહમાં આપણી સ્કૂલના પ્રિન્સિપલ તથા મારા ગુરુજનો અને અહીંયા ઉપસ્થિત તમામ વિદ્યાર્થી મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું, આવકારું છું. ઘણા મિત્રો આજના દિવસની રાહ જોતા હતા કે ક્યારે આ 12 વર્ષની સ્કૂલ લાઈફ છોડીને કોલેજ લાઈફની મસ્તી કરીએ, પરંતુ મારી સમજ પ્રમાણે સ્કૂલ લાઈફ માત્ર ત્રણ જ કામ છે: ભણવું, રમવું અને મસ્તી કરવી, એ પણ જવાબદારી વગરનું. પરંતુ આવનારા દિવસોમાં એક જવાબદારીવાળા જીવનની શરૂઆત થશે, એટલે કે હવે આ સ્કૂલ લાઈફના થોડા દિવસો, થોડી કલાકો બાકી છે, જે માણી લઈએ. આ દિવસમાં જીવનના યાદગાર દિવસ બનાવી લઈએ, એટલે કે સ્કૂલનો છેલ્લો દિવસ. આજથી 12 વર્ષ પહેલા એક એવા જ અજાણ્યા સફરની શરૂઆત કરી કે જે આજે એ સફરનું છેલ્લું સ્ટેશન છે. આ છેલ્લા સ્ટેશન કદાચ એની મુસાફરી જ મજાની હતી. પહેલા ધોરણનો પહેલો દિવસ રડતા રડતા અને છેલ્લો દિવસ પણ આંખ ભીની સાથે અહીંયાથી વિદાય લેવી પડશે. હું હવે વાત કરું તો હું કેજીથી ધોરણ 12 સુધી આ જ સ્કૂલમાં ભણું છું, એટલે આ સ્કૂલ મારા માટે સ્કૂલ નહીં પણ એક ઘર સમાન લાગે છે. તમામ શિક્ષકો મને પરિવારના સદસ્ય જ લાગે છે. હવે હું મારા ક્લાસની વાત કરું તો સર જ્યારે ક્લાસમાં ન હોય ત્યારે અવાજ કરવો, ક્લાસમાં અવનવી મસ્તી કરવી, જ્યારે લેસન ન થયું હોય ત્યારે અવનવા બહાના બનાવવા અને રિસેસમાં ફોડેલો ચાર્મી કે ક્લાસ કાચ, બધું આવું તો ઘણું બધું મિત્ર જોડે અમારો દૈનિક કાર્યક્રમ રહેતો. હું ધોરણ 12ના શિક્ષકોનો પરિચય કરાવું તો સૌથી પહેલો લેક્ચર એટલે જયદીપ સરનો લેક્ચર, જે અવનવી જાણકારીઓથી થતો. જયદીપ સરની અવનવા ડાયલોગ જેમ કે દોઢો દામા, લાંબી ગીરમાં, તે તો ભાઈરે કરી છે, એવા શબ્દો સાંભળવા મળતા. બીજો લેક્ચર એટલે ઘનશ્યામ સરનો, ઉર્ફ ઘનાભાઈ. એ અમને સર નહીં પણ મિત્રની જેમ ભણાવતા. એનો એ રણકારો મિત્રની જેમ ત્યારે તો બિલકુલ ગમતો જ નહીં, પરંતુ એ મિત્રની જેમ એ હાકલથી જ હું અહીંયા તમારી સમક્ષ બોલવા સક્ષમ છું. જ્યારે ત્રીજો લેક્ચરનો બેલ પડતો ત્યારે બધા ગંભીર થઈને બેસી જતા. એ ગરબા અતિને ગતિ ન હોય, ગામના કાકા એવા શબ્દોનો ઉપયોગ કરનાર બીએના સંચાલન શાસ્ત્રી એવા રાકેશ સરનો રહેતો. એ ભણાવતા ત્યારે હાલરડું સમાન લાગતું, તે સાંભળીને ગોખો તો સુઈ જ ગયો હોય. પછી વાત કરું તો નામાના લેક્ચર એટલે કે મસ્તી અને મજાકનો લેક્ચર. નામાના અટપટા દાખલાના હવાલા પણ હસતા હસતા શીખવાડી દેતા એવા અમારા પરેશ સર. ત્યારબાદ અમારા સૌના પ્રિય મેડમ હિરલ મેડમનો રહેતો. તેમણે ગુજરાતીના પાઠની સાથે સાથે જીવનના પણ પાઠ ભણાવી દીધા છે. છેલ્લો લેક્ચર ભણવા કરતા જમવા જવાની ઉતાવળ વધારે રહેતી. લેક્ચરની શરૂઆત જ સ્પેલિંગ પૂછવાથી થતી, જે કોઈ અમને કર્યા જ ન હોય.
અને છતાં પણ અમને માફ કરી દેતા એવા અમારા ધારા મેડમ. હવે હું તમને અમારી ગોલ્ડન લાઈફ એટલે કે ઘરથી વિશેષ હોસ્ટેલની, કે જેમાં માળવી સરની મોજ, અમૂલ સરનું અનુશાસન અને જયદીપ સરની જોરદાર વાતોથી અમને હંમેશા યાદ રહેશે. સવારનો સૂરજ ઉગે એ પહેલા અમને સોટી લઈને ઉઠાડવા આવતા અમૂલ સર. જ્યારે અમે ન ઉઠ્યા હોય ત્યારે જયદીપ સર ફરી ઉઠાડવા આવતા. તેનો પડકારો સાંભળી, "હા, ઉઠ્યા ઉઠ્યા સર, હાલો ઉઠી જ ગયા," એમ કહીને ફરી સૂઈ જતા. નહાવાના ઘાટમાં ગરમ પાણી ભાગમાં આવે કે ન આવે, પરંતુ અમૂલ સરના સો સો વિકલ્પ તો દરરોજ આવતા જ. અમારી જોડે મિત્રની જેમ રહેતા માળવી સાહેબ. કોઈ પ્રશ્ન હોય ત્યારે તેમને પ્રાર્થનામાં કહેતા અને તે કહેતા કે દીકુ, એ પ્રશ્નનું નિરાકરણ થઈ જશે, એમ કહીને અમને બેસાડી દેતા. બધા જ મિત્રો માળવી સરની સરપ્રાઈઝની રાહ જોતા. સરપ્રાઈઝ એટલે શનિવારનું રાત્રિનું ફાઈવ સ્ટાર ભોજન. માળવી સરનો એક જ ઈશારો આખી હોસ્ટેલને શાંત કરી દેતો, કારણ કે બધાને ખબર હોય માળવી સર જો ધારે તો ગમે તેને 100 વિકલ્પ આપી શકે અને તે ગોતી લેતા કે કઈ રીતના 100 વિકલ્પ આપવા. શનિવારની સાંજની પ્રાર્થનામાં હરેશ સરની એન્ટ્રી થતા જ બધાના હૈયામાં ફાળ પડતી. કોઈ વિદ્યાર્થીઓ કે સંસ્થાઓની કોઈ વસ્તુ ખોવાય ત્યારે હરેશ સર અમને કહેતા કે જ્યાં સુધી વસ્તુ નહીં મળે ત્યાં સુધી મૂવી જોવા નહીં મળે. હરેશ સરના આવા શબ્દ સાંભળીને બધા વિદ્યાર્થીઓ સીઆઈડીની તપાસની જેમ ખોવાયેલી વસ્તુ ગોતવા માંડતા. સાબુના ગોટાએ તો ભારે કરી, એક દિવસ હોય ને બીજે દિવસ હોય જ નહીં. અને અમારી સ્કૂલના મિત્ર સાથે રાત્રિના 12 વાગ્યા પછી બનેલી ભેળ ભેળ ખાતા અમને અવનવી ચર્ચાઓ થતી. એ ચર્ચામાં ક્યારેક અમને ખબર વિના હરેશ સર પણ અમારી સાથે જોડાતા અને બીજા દિવસે ગાંધીજીના સ્વચ્છતાના માર્ગે ચલાવતા અને સફાઈનું કામ આપતા. હવે હું તમને મારા હોસ્ટેલનો યાદગાર પ્રસંગ કે જે મને અને મારા મિત્રને ક્યારેય નહીં ભૂલાય. રૂમ નંબર 13માં જોયેલી એ શાળાનું સપનું અને ત્યારબાદ હરેશ સર સાથે થયેલી એ મીટિંગમાં ખાધેલી એ મીઠાઈનો સ્વાદ અમને ક્યારેય નહીં ભૂલાય. છેલ્લે મારા મિત્રને એક પંક્તિ દ્વારા યાદ કરી અને મારા શબ્દોને પૂર્ણ વિરામ મૂકું. कि जो दिल में दिमाग न रखता हो वो होता है यार, कि जो दिल में दिमाग न रखता हो वो होता है यार, जो हर पल कुछ भी बकता हो वो होता है यार, जो आंसुओं को मुस्कान में बदल दे वो होता है यार, जो कुछ भी करके तेरा काम करता है वो होता है यार, जो हर पल तुम्हारे साथ हो वो होता है यार, जो हर पल तुम्हारे साथ हो वो होता है यार, जो हर प्रॉब्लम को मात दे वो होता है यार, जो मार खाने में भी साथ दे वो होता है यार. અસ્તુ, જય હિન્દ, જય ભારત.